પશ્ચિમ કચ્છની એસઓજી શાખાએ બાલાજી ગ્રીન સોસાયટીમાં કારમાંથી 242 ગ્રામ ગાંજા સાથે આરોપી ધ્રુવ નિલેશભાઈ જોશીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી અને તેની ટીમે આ સફળ ઓપરેશન કર્યું હતું. ભુજની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી શાખાએ ભુજ શહેરના વિસ્તારમાં મુન્દ્રા રોડ ઉપર આવેલ બાલાજી ગ્રીન સોસાયટીમાં એક ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડી આરોપીના કબજાની કારમાંથી માદક પદાર્થ ગાંજો 242 ગ્રામ સાથે એક આરોપીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. માદક પદાર્થ ગાંજોનો જથ્થો 242 ગ્રામ, કિંમત રૂપિયા 420, ફોર વ્હીલ કિંમત રૂપિયા 2 લાખ, મોબાઈલ 10,000, રોકડા 300 એમ કુલ મળીને 12,720નો મુદ્દામાલ કબજે કરી ધ્રુવ નિલેશભાઈ જોશી, ઉંમર વર્ષ 26, રહેવાસી દ્વારકાધીશ મંદિરની બાજુમાં ઉપલીપાડ, પારેશ્વર ચોક પાસે ભુજવાળા પાસેથી આ જથ્થો કબજે કર્યો હતો. આ જથ્થો પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવી તથા police sub inspector Y K. Parmar, ASI Dineshbhai Gadhvi, Narendrasinh Jhala, Razakbhai, Mayursinh, Prithvirajsinh, Bhaveshbhai, Dineshbhai અને મહિપતસિંહ સહિતની ટીમે કર્યો હતો.